જય મેલડી.
જય મેલડી.
આપણે ઓલા ભૂપા નહીં લાવવાના કાકા, ઘટી કરતા હારું બનાવો.
પણ એ કે અહીંયા આવજો એમ કીધું છે મને.
બા, આપણા ઘરે હારું.
એમ?
હં.
તો એ કામ કર.
હા.
શીરો બનાવી નાખશે.
હં.
શીરો પણ હા, મારે શીરામાં તો એક વળી કહે છે કે ગળપણ નથી ભાવતું તો કરશે શું પાવ આપણે?
તો આપણે કાંઈક મીઠાઈ લાવવાની.
મીઠાઈ તો એ કામ કર, મારો ફોન લેતો જાજે. ઓય પડ્યો આળિયામાં ફોન પડ્યો, લેતો જા.
હારું.
એટલે આ છોકરા એને
બા, હું ફોન કરીને આવ્યો છું, ભૂપા આવે રાશી.
પપ્પા આવેલા છે?
હા.
તો પપ્પા આવતા હોય તો આપણે કંઈક ખાવાનું બનાવવું પડે. કેવું જ તો કે ખાઈને આવો છો કે અમે અહીં બનાવવા તમારે ખાવાનું એમ.
ઓય, હારું તો ખાવાનું કીધું હે.
ફોન કર્યો, ફોન મેં કીધું છે અહીં બનાવવાનું છે.
હા, ઓય.
તો કેવું હતું ને કે શીરો ખાશો કે લાડવા ખાશો કે શું બનાવે એમ ક્યાં પૂછવું તો પડે ને, તને આવડતું નથી કઈ?
ઈ તો બા કે મીઠાઈ લાવજો રી.
મીઠાઈ ખાશે ને?
હા.
તો હું લેતો આવું ગામમાં થઈ. અને ભાદરો આવે છે ને, આવે ને તો ગોદરા પડ્યા છે ને, તો ગોદરા પાથરીને બિહાર દઈને હાલ્યા વાટકો ને એવું બધું છે ને મેલી પર હોય.
હા. હા.
હું જાતો હું ગામમાંથી લેતો હું બધું સામાન. હા, અને પછી આવીને આપણે ખાવાનું કાંક સેટિંગ કરાય.
હારું બા. હારું બા, હટાવ દો.
હે ભોપા, હા, એટલે ઓલા હરખા પેલા બહુ
જાવું પડશે. શું કહે?
ના ના, એને અલ્યા એક દસ બહુ છે.
હા, એવું છે?
હોય જબર કાઠું છે.
કેટલા પડશે?
પડશે તો જબર પડશે. આ હરખો
એટલે ભૂપત આવતો આવતા આવતા.
આવો, રામ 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 રામ, આવો રામ.
રામ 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 ભુવાજી, કેમ છે?
મજા મજા, શાંતિ.
શાંતિ ને?
ઓય, તમારા છોકરા ફોન કર્યો તો તમે ત્યાં આવતા હતા.
હા, તે પણ મને છોકરાએ સમાચાર આલ્યા કે ભોપા આવેલા છે.
ઓય ઓય ઓય, હા,
તે મેં કીધું છે ને ગામમાં જાતા હું, તમે જો છોકરો કરી છે મારે અને ખાટલે બેહો, હમણાં હું આવું.
ઓય,
બાઇક વાળાને ફોન કર્યો છે, લેવા આવે એટલે હું ગામમાં જઈને આવતો રહું, બરાબર?
હા, હારો જઈને આવતા રહો.
અને શું આ કઈ લાવવાનું છે? તમે કહો તો એ પ્રમાણે લેતા આવો ને પછી મોડ થઈ.
બીજું તો કઈ લાભ નહીં, અગરબત્તી ને એવું લેતા આવજો.
અગરબત્તીઓ,
મસાલા મગાઈ કે?
મસાલા આના હાથે બે લાવજો, હું તો કઈ ખાતો નહીં.
મસાલા જે લાવું?
ઓય કાકાના.
કાકાના મસાલા ચાર લાવો હેડો.
ઓય
હા, લેતા આવજો હેડો.
તમારે બીડીયું છે? બીડીયું લેતો આવો ને.
હા, લેતા આવજો.
તમે તો હું લઈને આવો છો.
હા, અલ્યા અલ્યા, કાદુ છે, કાદુ છે, જબર કાદુ છે.
કહદું છે ભયા. લા જબર કહદું છે હો. હાળવું પડશે.
આમ દાળ પાછો એમ જાતા ધોણતો ના હો.
હો હો. ના ના, એમ તો હાસી હાસી ઘણો છું.
ઓય,
હાલો,
ઓ ભૂપા.
તું તો હરખા ને
ઓય,
બેહો બેહો.
મારો પાણી લેતો આવ.
હા, વેન લેશે
લે ને લે લે
નથી.
નથી.
ના,
હા, એટલે મેં
હમણાં માર બા આવતા હશે.
ચૂપ થો.
વેણ આવજે હો.
અલા ભોપા, તું આટલા જ ચદી ગણી રહી.
હે ને?
તમે કાંક કર્યું લાગે.
શું કર્યું?
કે દાદા આયા તા?
ભોપા, શું આવ્યું?
દાદા આયા હતા વેણ.
વેણ આવ્યું એટલે શું?
ભોપા બીજું કઈ માગશે જ નહીં, પૈસા તો ગીજામ છે નહીં. ભોપા માગશે કેમ કરશે આપણે? હા બેટાનું હાડો જે થવું હોય થાય, ભગવાને ભગવાન, બીજું શું. એકદમ ઘરી તો જવા છે, છોકરો છે ને, ફોન છે કને, તો હું એમ કહીશ કે ગામમાંથી ભાઈ ગમે એ પૈસા લઈ આવે છોકરાને, એમ કહીશ. પૈસાનું તો સેટિંગ થઈ જાય છે. હું રેવલાને જઈને વાત કરું તો ગમે સેટિંગ પૈસાનું તો મેળ પડી. ઘરે પેલો પોકવા જઈએ. લા રેવા, એ રેવા, મહેમાન આવ્યા હતા?
હા હા બા. ઓએ.
હા રાઈટ, હું આવ્યો, ઘરે પહોંચી ગયો છું હવે હો.
હારું, આ બેઠા.
તો તમે ભુવા જઈએ, ઓલે મહેમાન જઈ જતા
ઈ
એમ છે એમ.
હોવે.
હાલે બેટી, આ મેલ ફેમન મેલ દે.
હા બા.
તમે કઈ વેણ વધાવો કઈ લીધો અમારા એમ ને?
ઈ તો લીધો. હોવે.
સારું, આપણે ખાવાનું બનાવીને પછી પાંચ ઢાળા.
બેહો બેહો.
પણ ઓલા મહેમાન આવે તો ને.
ઈ તો આવતા હશે.
ઓહો, બેહો બેહો મહેમાન બેહો, તમે બેહો.
હવે હવે બેહો, તમે બેહો.
આવણો બેહો, પાંકો થાય અમે હાલ્યા. તમે અમે રીતે સારા દાણા જુઓ અને
હવ. ઈ તો હારા તો છે.
હવે આપણે
જે થાય આપણે માતાનું હોય કે ભલે ભૂત પલેત હોય, ગમે હોય, મને તો ગતું સારું જ રહેતું નથી.
5 લાખની રજા લા, બરોબર?
આપણો 5 લાખ.
હા છે ને વધાવો આવ્યો ને?
હોવે.
હા તો હવે વેણ લો તો મને ખબર પડે. છે પાકું.
પાકો.
સારું, શાંતિસર બેહો, આપણે ખાવાનું બીજું ખાઈ
હા હા.
તો મસાલા તો માજ
અને
અને આ હું કહેતો હતો ને એ ડખો ને
ખાવો પડશે.
બરોબર.
હા,
તો વેણ આવે, બરોબર?
પણ મન તો કે
બતાવો માગો ને, બતાવો.
હા,
એટલે રેવા પાણી પાણી પાય તો કે ને ભૂપાને
ઓએ બા, આવ્યું તું.
પાય તો ને?
હા.
સારું,
છોકરો હારો છે એમ તો.
છોકરો મારો છે ને.
છે ને વધાવો દો.
છે હો.
બહુ કાઠું છે ચંદુ,
કાઠું તો છે.
કાઠું છે.
સાપમ પગ મેલતા પર ચો આયા તો કોહદું છે.
હોવે.
તમે બેહો, મો થોડીક છે ને ગાયને થોડીક તૈયાર કરો પડી
આ કરાવવાને તમને.
ને ખાવાનું બનાવેલા છે ભૂખા.
હે.
અને
ભાઈ, આ તો બેહાવા દે ગયો તો હરખો.
ઘરી હારા વટ મારી બેટી હડતી નથી હમણાંથી, એટલે તમને મેં બોલાયા.
હોવે હોવે.
છોકરાને કીધું ભુવાને ફોન કરી,
હા,
કીધું આવે તો આપણે દાણા જોવા, કીધું શું આવે છે વાતમાં, બરાબર?
એ તો મને બધે ખબર પડી ગઈ તમારે શું છે એ.
એમ શું બનું મારું બેટું એવું થઈ જાય છે, માતાજી આવે છે કે શું આવે છે, પવન ચાલુ થઈ જાય છે મારો બેટો.
હોવે
જી ભોપો અંદર પેલો પગ મેલો ને
હોવે, એ તો પાટ લાખે એટલે પછી અમે બધું કહો.
હા
અત્યારે હાલ
જબર આટકો આવે
હા
નહીં કેવું કઈ.
છે.
સારો, પહેલાં તમે શાંતિ રાખો, આપણે રોટલા બીજા ખાઈને પછી પાટ લાખો, બરાબર?
હા, ચાલા લાખ હોય તો વાંધો નહીં.
તો જોવું હોય તો હું છે ને શું જોશે પાટમાં કંઈ મેલવું તો નહીં પડે, પૈસા છોકરાને લેવા મેલીશ તો પૈસાનું કંઈ સેટિંગ નહીં કરવાનું ને, એમ ને?
પૈસા તો હાલ નહીં, હાલ નહીં પૈસા,
હે 10,000
હા તો
એ હાલ નહીં. તો પછી વાત બધું પાકું થઈ જાય ને એટલે પછી વાત પૈસા પૈસા નહીં તો.
હા. લા રેવા, એ રેવા, ક્યાં ભોડા મહેમાન છે ને તું કાન નથી હાલતો. આ મહેમાનની કાંઈક સગવડ કરવાની હોય આપણે, એ કહે છે કે તારી 5 લાખો છે એમ કહે છે.
આ પરિણામ દે.
તો દાણા ના ના હવે હગઈ કરવાની છે, સારું હોય તો કરવું છે.
હા,
કખરાબો હે,
ના ઘકેણું તો કરવું જ નથી.
કખરાબો જ કો
ના ના ભલે 25 રૂપિયા હાલવા પડે, એનો વાંધો નહીં.
સારું તો તમે પાટ લાખો.
હા એટલે કાંઈ આમ બીજું વ્યસન બીજું તો કાંઈ છે નહીં ને તમારે?
પાટ
કીધું નતું.
ના ના કશું નહીં. બીડી લાયા છો ને?
બીડીઓ લાયા લા છોકરા, બીડીઓ આલે લા થેલીમાંથી બીડીઓ આલ ને ફોડે તું જ્યાં ફરી ફરી કર.
સારું તો પાટ ચકન રાખો છો ને?
પાટ તો તમે કોઈ અહીંયા રાખો
ઓલા બાવળો રાખો, હવા હારી આવશે.
આ બાળે રાખો ને હવા હારી આવે.
ઓય એમ.
હોવે, હવા હારી
લો આ
હા તો સારું
આવે.
બીડિયું, આ બીડિયું આલી ને.
આલી છે ને, સારું પીવો.
હા
નહીં મસાલા ના આલ્યા?
ઉભા રહો તારે.
આ મેલો પરી કામ આવશે.
તમારે કઈ પાટ બાટ તૈયાર કરો તો ઘરે આવીને બીડી પી રહો.
હાલો બધું તૈયાર કર્યું, ધોળું લુગડું જોયું છે ને અમારે પાટમાં તો.
બસ બસ બસ, જબરતી થોડા.
આ મારા બાના ઢીંટો છે.
અલા ગમે નો હશે તો શાંતિ. બા દાદા આવો, દાદા હટાવો.
હે ચંદુ, હું દાદો આવ્યો.
હા બોલો દાદા. હા હારું હારું.
દાદા લાજ રાખજો.
લાજ રાખવા તો આવ્યો છું હરખા, હું આવ્યો છું તો પૂરું કર્યા વણો નહીં દઉં.
હા હા બસ તો એટલું જોવે છે અમારે.
અને હરખા,
હા
તાર પગ
હું દાણા બાણા તો રાખતો નથી ઘઉંના,
ના ના તમે તારે માળામાં જોઈને કહી ગયો તમે તારે.
બરોબર?
હા
આ માળામાં જોઈને તમારું દુઃખ મટાડું છું.
હમ બસ બસ અમારે દાદા એ જ જોવે.
વેણ આવે બરોબર તો દુઃખ કહીશ, એટલે કે નહીં કહું, બરોબર?
બરાબર. હા બરાબર.
ભોપો એકદમ સારો છે હો, તમે ટેન્શન ના લેતા.
એટલે તો હું જેટલા દાડાથી આ છોકરાને કહેતો હતો કે ફોન કરી તું ભૂપન બોલાય
વધાવો છે બરોબર, એટલે અત્યારે કહેવાનું થતું નથી.
નથી, તો
પણ દુઃખ છે તમારે બહુ ભારું
એવું છે એમ ને?
હોય, પણ બાધા આલું અને હવા મહિના સુધી તમને કાંઈ ના થાય ને લાભ થાય.
હા હા
અને પાંચનો સિક્કો ધડે તો માંગુ કે આ દાદા બોલે તો
હા બસ બસ, અમારે તો એ જ જુએ છે.
હા વાહ વાહ દાદા ભલે.
જય દાદા.
બરોબર.
બરાબર બરાબર.
કાલે સવાર પડતા પડતા હું તમને પાંચનો સિક્કાનો લાભ આલીશ, એ તમે કંકુની ડબ્બીમાં મેલજો, બરોબર?
હા હા બરાબર બરાબર.
અને આ હવા મહિનાની રજા હાલતી હોય તો એ પ્રમાણે આપણે બાધા હાલો.
હા બરાબર.
દાદા થોડીક માપની રાખી હોત તો સારું હતું પાછા.
15 દાડાનો ટેકો આલો ને પાવળિયા, તમે તો કહો.
એટલે મેં કીધું ને
હે હે 15 દાડાનું રાખો, 15 દાડાનું
હવા મહિનાની ના આવે, હવા મહિનાની નથી આવતી,
દાદા,
રાખો.
15 દાડાની
હવે
એ દાદા 15 દાડાનું રાખો.
છે, 15 દાડાની, બરોબર?
બરાબર.
હા, એ
હા તો 15 દાડાની બાધા આલી ને તમે, એટલે
15 દાડા હે ને હોય.
હવે ચંદુ દાદીના દર્શન કરાવો. હવે આ દાદીના દર્શન કરાવે, કરાવવા પડે.
દાદીના કરાવવા પડશે, કરાવવા પડશે.
બેહો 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 બેહો, લ્યા લ્યા કાબળી, દાદીના દર્શન કરાવો.
બેહો ને ભૂપા, તમે પાવળિયો છો તો મને આવે તો ખરા ને.
હટ લે હું દાદી આવી
હલો કરવી દાદીમાં
ઓમ કરજો દાદી બા.
એ લાજ રાખી માં,
યાદ રાખજી અને આયાનો દુઃખ મટાડજી માં,
મટી જાશે.
હવે માં મતી જાય છે ને
જે હોય કહેજી.
હા આ દાદા કીધું બધું હાસે હાસુ જ છે હો.
એમ ને?
હા
સારું તો એટલું જ જુએ છે અમારે તો.
ઈ બાધા આલી ઈ ને ઈ 15 દાડા પુરાય.
હા હા હા
પછી આ દાદાને બોલાવજો.
બરાબર, કઈ વાંધો નહીં.
પછી ઈ આ દાદો બોલે ને ઈ બધે હાસુ જ છે અને ઈ મટાડીને જ રહેશે ઈ દાદો.
હા, એ તો મારા બાને કીધું તમે કે મટાડીને રહે છે, પણ મટે તાર ને.
હરખો મોન છે,
હવે મોન છે.
મોને તો સારી વાત છે.
એટલે દાદી મારું બેટું મને એવું લાગે છે કે હરખો નહીં માન્યો,
હા હા તો એને ઘરમાં એટલું દુઃખ મિલું ને પાર વગરનું.
હરખો માન્ય એમ રાખશે નહીં, વસે આ છોકરાનો મરો થાય છે, બરોબર?
હા હા
હવે એનું કરવું શું?
એનું આપણે હે ને કરી લાખ.
મને મારા દાદી ખબર છે મને કે હરખો આ વચન રહેવાનો નથી.
હા. હા. તો
હરખો ભૂલ કરવાનો કરવાનો ને કરવાનો,
તો આપણે શું કામ આયા તમે?
પણ એને હરખે સમજાવો, બરોબર?
સમજાવો સમજાવો ને કે ભયા દુઃખનો પાર નહીં રહીએ.
હરખાને હરખો સમજાવવો પડશે.
હા
અને આપણે તો આ છોકરાના મોઢા સામું જોઈને આયા, બરોબર?
હા હા,
ને કે હરખો તો ખબર છે ને એક દાડો
એ તો મને ખબર છે, બધું યાદ છે.
બાધા આલી હતી હરખાને, તાર બાને બાધા આલી હતી, બરોબર?
ઓવે ઓવે,
હા,
તાર તો તું નાનો હતો, આનું આ દુઃખ છે હરખાને. ઠેઠ નાનો હતો ને તારનું આનું આ દુઃખ હેડ્યું આવે છે ને, પણ હીરો સુધરતો નથી, આ લાઈન ઉપરથી ઉતરશે નહીં અને એને દુઃખ જવાનું નહીં. તો કરવું શું? તો એને સમજાવજે, આ દાદી કે સાંભળતો.
સારું તો હું સમજાઈશ મારા બા.
એને સમજાઈ દીધું ન કે હે ને દુઃખનું પાર નહીં રહેવાથી વધારે આવશે.
હા
હા, આમથી વધારે દુઃખ આવશે.
ઈ ઉલી ફીરની બાધા પૂરી કરી નથી એણે.
દાદો આવ્યો.
એટલે તમે શું કમાયા?
એટલે હરખાને હરખા ઉપર મને દિયા આવે છે.
દિયા આવતી હોય તો હું દિયા કરવાની નથી.
આ છોકરાને જોઈને મને દિયા આવે.
હું હરખા ઉપર તો ગતું દિયા કરવાની નથી.
મારે આ 15 દાડાની બાધા આલી, એ છોકરા તું સમજાવજે હરખાને, બરોબર છે?
હા,
કે આ વસ્તુને બતવા દે નહીં, એટલે કે આ દાદો અવળો પડ્યો ને તો તમે આ દુનિયા ભૂલી જશો લ્યા, ભૂખ ભેગા થઈ જશો ને ચાઈના નહીં રહો, હું તો કહું.
ભૂખ ભેળા થઈ જશો, ભૂખ ભેળા.
એટલે હરખાને તારા બાને એટલે સમજાવજે લ્યા. છોકરા શું કહું છું, બરોબર છે?
હા, સારું ઈ તો હું મારા બાને સમજાઈશ.
હે દાદા,
બરોબર છે.
હાટ એટલે હું દાદી આવીશું.
આ હરખો માન્ય રાખવાનો નથી અને આ પગ મેલીને ખોટું થયું છે.
એટલે
અને આ જો આ તાચીરું, આ દેવ તાચીરું મારું બેટું, આ દેવ આ હરખાનો એક દાડો દેવ લઈ જવાનો છે.
આ પાટ ઉપરથી ઉઠીને ચમ જતો રહ્યો હરખો. દી
પણ આ દાદાની શરણમાં આવી ગયો છે એટલે હું કાંઈ નહીં થવા દઉં. હું એને દોયડો કરી આલું છું, એ દોયડો બાંધજે એટલે તને કે તારા બાને કાંઈ નહીં થાય, બરોબર છે?
જય દે. બરોબર છે.
બરોબર. હવે દાદા જતા રહો.
હાટ હું દાદી આવીશું.
દાદીમાં હા, તમે કાંઈક કહો હવે.
હા બોલો, કીધું તો ખરી, ચેટલું કહેવાનું.
તમે હારા વારા કરો.
હા
હારાવાના થઈ જશે, પણ આ બાધા પૂરી કરવી પડશે.
હમ, તે તો કરશે.
લ્યો વેણ આલો બેટી ચવા કે એમ થોડા નામી માના દાદી હોય કે દાદા માં હોય, આપણે શું?
હા લાવડો. હાટ લે હું દાદી આવીશું.
તો મને ખબર છે.
આ વેણ આવે તો મટી જશે અને વધાવો આવશે તો નહીં મટે.
હા.
રેડી ને?
અલ્યા હું દાદો છું, મટાડ્યા વગર તો આજે ના દઉં કે કાલે ના દઉં, હું દાદા આયો.
અલા દાદો તમે ભલે રહ્યા પણ હું આનું
એ દાદા
આ તો વેણ છે.
ધ્યાન આવ્યું ને તો બરોબર.
ઓય
હવે આયા ને કોઈ દુઃખ 15 દાડા ઉધી છોકરા તાર બાન
હા.
હાટ
કહે દે કે વસ્તુને હાથ ના અડાડે, બરોબર?
હારું દી.
અને હું દોયડો કરી આલું છું તમને. આ મારું બેટું આ બેઠું આ તમને ના પડાય તો મને પડાય. બસ દાદી હવે અમે ગયા તાર.
બસ હવે જય દાદા, જય દાદી.
બસ. જય જય દાદા. હવે હા.
બટી ભાડાના પૈસા હાલવા હતા ને થોડો કયા ને
હા બા.
ના અત્યારે કોઈ નહીં, એ આપણે 15 દાડા ચોરી બાધા પૂરી થઈ જાય ને પછી જ લેશે.
એમ ને? હા
અત્યારે તો ભાડું બાડું કશું જ નહીં.
એમ છોકરાને કોઈ મેલવા આવે?
છેલ્લે દાડે તમે તાર તમારે હાલવા હોય તો હાલજો, ના કે
તમે શું સાધન કઈ લાયા છો?
ના એ તો અમે જતા રહ્યા પાટીએ તે આ છોકરાને ભેગો મેલો ખાલી.
તો બટી તો આયન છે ને પાટીએ સાધન કઈ ના મળે ને તો આપણે નાના ભાઈને ફોન કરી દી,
એ તો હું મિલી આવું બા.
લે હવે પડા
ગાડી લઈને મેલી આવજો હો.
હારું.
તમારે ગામડે જબર હમી ભયા.
જો
સારું ભલે તારો હરખા બા.
ભલે આવજો હવે. એ રામ રામ.
હવે તમે કીધું એ વચન પાળજો પાછા હો.
અને આ વહેલા હાર આવતો રહેજો. હારો હારો, હા કઈ વાંધો નહીં.
એ તો આ છોકરાને વાત કરી છે તમે
એ ભુવાજી આવજો આવજો.
આવજો.
જય માતાજી.
અમન મેલીને આવી
જય માતાજી. લા જય દાદી કોને
જય
અને પાછા તાર
પુરુષ
દાદી, જય દાદી.
બાન બધું કહી દો
હારું.
લગા દુખાવશે પાછું.
મેં કીધું એ
ના ના દાદી દાદી,
હારું.
આમ માન્ય રાખજો પાછું.
માન્ય માન્ય બધું.
હા હા હા
બસ આવજો હવે હો. હારો હારો.
તાર હું મેલતો આવું.
હરખો બા માન્ય રાખજો સારું છે.
લે લે લે, આ તો કોહદું છે, આજ છે દી છે.
કેમણા લાવું છે હમણાં હેડો આપણે.
આમ રાખીને જાવ ને.
હા.
હા હેડો.
ટુકડો પડશે.
ઓય ઢુકડું પડશે.
સારું સારું હેડો.
અને અહીંથી મારો નાનો ભાઈ છે ને હીરો ગાડી લઈને મેલવા.
હા.